બહુ સરસ ચણા થયા છે. આવો તો કોઈ વર્ષ નથી. એના ઉપર આ ફૂટી એવી થઈ છે અને બહુ વૃદ્ધિ એવી થઈ છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર હું મિલનરૈયાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. સૌપ્રથમ આપણે તેમનો પરિચય લેવું. રામ રામ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમારું નામ?
અકબરી મહેશભાઈ જનાભાઈ, બાલંબડી.
તમારું ગામ બાલંબડી?
બાલંબડી.
તાલુકો?
કાલાવડ.
જિલ્લો?
જામનગર.
જિલ્લો જામનગર. તો મહેશભાઈ, આપણે આ જે ચણાની અંદર ICL ના કયા ખાતરોનો ઉપયોગ કર્યો છે?
હાજી. સ્ટાર્ટર અને ઝીંક બેનો મેં છંટકાવ કર્યો છે. એક મહિનાના થયા ચણા. 20 દિવસે મેં એનો છંટકાવ કરેલો, બરાબર.
20 દિવસે તમે આનો છંટકાવ કરેલો હતો.
હાજી હા.
અત્યારે અઠવાડિયું 10 દિવસ પછી આપણે મળ્યા છીએ.
હમ, હમ.
બરાબર છે. તો તમને આ ચણાની અંદર શું અત્યારે ફેરફાર જોવા મળે?
બહુ સરસ ચણા થયા છે. આવો તો કોઈ વર્ષ નથી. એના ઉપર આ ફૂટી એવી થઈ છે અને બહુ વૃદ્ધિ એવી થઈ છે અને ફાલે ને ફૂલે એવા બહુ લાગેલા છે, બરાબર. બહુ હાઈ ક્લાસના ઘેરો બની ગયેલો છે.
બરાબર. તમે આપણે એક વિડીયો દ્વારા છે ને આ ફિલ્ડ તમે બતાવો. અત્યારે એનો કલર તમે જોઈ શકો છો અને એની ફૂટ ને વૃદ્ધિ વિકાસ તમે જુઓ.
હા, બરાબર.
તો મહેશભાઈ, તમે જે આ બે ખાતરનો ઉપયોગ કર્યો, તમને રિઝલ્ટ અને તમારા ચણાની અંદર તમને જે અનુભવ થયો એ તમને બીજા ખેડૂત મિત્રોને વિડીયો દ્વારા તમે શું ભલામણ કરશો તો?
હાજી. ના, આનો ચોક્કસ યુઝ કરજો તમે, બરાબર. બહુ હાઈ ક્લાસ કામ છે આનું.
બરાબર.
રિઝલ્ટ બહુ સારું છે.
હા. ખેડૂત મિત્રો, મહેશભાઈએ એમના ચણાની અંદર ICLના સ્ટાર્ટરનો અને ઝીંકનો આમાં છંટકાવ કરેલો હતો પહેલા સ્પ્રેની અંદર. તેમને ખૂબ જ જોરદાર રિઝલ્ટ મળેલ છે. તમે પણ તમારા પાકની અંદર જ્યારે ચણા, ધાણા કે જીરુંનો વાવેતર કરેલું હોય ત્યારે તમે પહેલા સ્પ્રેની અંદર ICLના સ્ટાર્ટર અને ઝીંકનો ઉપયોગ કરી શકો છો. આભાર મહેશભાઈ.
Thank you.